યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, હમણાં તો ઠંડીનો રાઉન્ડ એવો બધો હાલે ને કે જવા જ દ્યો. ઘરેથી વાડીએ પહોંચીને તો હાથ તો કંઈ કામ કરતા ન થાય. વાડીએ આવીને પહેલાં તો તાપણા કરીને તાપવું પડે, તે પછી જ કંઈ ડેલાનું તાળું ખુલે. એ ત્યાં સુધી ચાવી પકડાઈને એવા આંગરા કરી દઈએ છે હમણાં ઠંડી. અત્યારે વાગી ગયા છે નવ, પણ આમ ધુમ્મસ બુમસ ને એવું જુઓ ને તેમ લાગે કે હવાર થતું આવે. આવીને આપણે કરી દીધી હતી મોટર ચાલુ, અને ખાલી પાણી પીધા ભેગું જ આનો રોનક આવી ગઈ ચણામાં. નવી કોરામણ આવવા માંડે ઘાયે ઘા. હવે આપણે અહીંયા આ નીકમાં છેલ્લો ક્યારો હતો, એટલે અહીંથી હવે આગળ આ બધું કનેક્શન કાઢી અને લઈ જઈએ ઉપલી નીકમાં, પછી ઉપર કરીએ ચાલુ પાણી. આ બધી વાક્યોનું કનેક્શન નીકાળીને પછી ઉપર જવાનું છે. આ ક્યારો ભરાઈ જાય એટલે. તો મિત્રો, મોટર થઈ ગઈ બંધ આપણી. આ બધું નીકાળીને જઈએ આપણે ઉપર. આથી નીકાળીને અહીં કરી દેવાનું છે ફીટ આપણે. આ ડાટો પાછો હતો આપણે કાઢ્યું ન્યા મારવા જવાનો છે. આ ડાટો આપણે એક ઓછો રાખ્યો એનું કારણ એ છે કે ક્યાંય બે ઠેકાણે ડાટા ભેગા બંધ ન થાય. ઓલા ભૂલમાં ડાટા પડ્યા તો બંધ કરી દીધા, એમાંથી જો વાલ ખુલ્લા રહી ગયા તો પાઇપલાઇન તોડી નાખે. એટલે આપણે એક ડાટો જ ઓછો રાખ્યો, એટલે ગમે એક જગ્યાએ તો ડાટો ઘટતો જ હોય. આ ડાટો લઈ અને પાછું આપણે હેઠ વાં જવાનું છે આગળ, પછી મોટર કરાવીએ ચાલુ.
તો મિત્રો, આપણે જે ગાયો માટે મકાઈનું વાવેતર કર્યું હતું એ ઉગી ગઈ છે હવે રેડી. હવે જો આપણે અહીંયા જોઈએ કે સૂર્યપ્રકાશનો કેટલું મહત્ત્વ છે અત્યારે. આપણે આ ચારે ચાર આયરું ભેગી વાવી હતી, જો એક જ દિવસે વાવેતર કર્યું હતું. પછી આ બે આયરુને સૂર્યપ્રકાશ મળે અને આ તુવેરનો હોત, તુવેર એ બહુ મોટી નથી, જો અવડી અવડી જ છે, પણ છતાંય આને જેવો તેવો ખાલી સાયો રીએ તો આ આયરો એની પાછળ ઉગી, પછી એની પાછળ પાછી આ ઉગી. એટલે સૂર્યપ્રકાશનો એટલો ફરક પડે. પછી જો આગળ તમને અહીંથી બતાવું કે એમાંથી એટલી પાછી આ ત્રીજી આયર, આ પારા પછીની ત્રીજી આયર પાછી દેખાય, ત્યાં એટલામાં તુવેર પાછી હાવ નાની હતી. એટલે જેટલો સૂર્યપ્રકાશ શિયાળામાં મળે એટલો મોલની વૃદ્ધિ સારી થાય. બાકી આપણે હજી ઓથમાં કંઈ વાવી દઈએ, અત્યારે શિયાળામાં વધારે નડે. શિયાળામાં સૂર્યપ્રકાશ એકદમ ક્રોસ આવતો હોય, ગમે મોલ ઊભો કર્યો હોય, ઉગ્યો હોય, એટલે એની નેખમમાં કાંઈ વસ્તુ થાય નહીં. હવે આમાં આપણે ચણા વાવ્યા છે, પણ આનું કરની એક આયર ચણાની થાય, પણ એક આયરમાં કાંઈ બહુ નક્કી નહીં થાય. જો આનું કરો આપણે ચણા, આનું કરો તુવેર બહુ થોડીક નબળી છે, એટલે આમાં ચણાને બહુ વાંધો નથી. પછી એમાં આગળ જો ત્યાં થોડીક આપણે આયરું વધારે આગળ જવા દીધી ને તો ત્યાં ઓથમાં કાંઈ એમાં ચણામાં કાંઈ થાય નહીં, આમ નરવારીએ એમાં કાંઈ એટલી ફૂટાવ કે એવું કાંઈ એમાં થાય નહીં. એવું બધું એવું બધું હતું મિત્રો આજનું કામકાજ. અને આપણું ચણામાં પાણી હવે એક ક્યારો રહી ગયો છે, લાઇટ વહી ગઈ છે. હવે અત્યારે આપણે જવાનું છે કે અઈલાના મામા અને જમીન લેવી છે, તો અત્યારે અમે જોવા જ ગયા હતા આગળ મજાબની બાજુ, તો ત્યાં ક્યાંય પસંદ ન પડી. હવે અત્યારે પાછું આપણે એક બીજી આગળ જમીન જોવા જવાની છે. હવે આપણે જોઈએ હવે જમીનમાં કેમ થાય, ખાટું થાય કે પછી આગળ એવું થાય તો તમને ત્યાંનું લોકેશન વોકેશન પછી બતાવીશ, જો લેવાઈ જાય તો, નકર પછી ગમે ત્યારે લેવાની તો છે જ, એનું ફાઇનલ છે આપણે જમીન એના માટે. તો ચાલો હવે આજના વિડીયામાં એટલું જ. તો પાછા નવા વિડીયામાં કાલે કંઈક મુલાકાત કરીએ. જય જવાન જય કિસાન, યા અલી મદદ.